વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ઉપલેટા નગરપાલિકા દ્વારા આજે ટાઉન હોલ ખાતે ભવ્ય સામૂહિક રાષ્ટ્રગાનનું આયોજન કરવામાં આવ્યું. નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ, નગરસેવકો અને સ્ટાફની ઉપસ્થિતિમાં સમગ્ર હોલ વંદે માતરમના સ્વરો સાથે ગુંજી ઉઠ્યો. રાષ્ટ્રગાન બાદ સૌએ સ્વદેશી અભિયાનના શપથ લીધા. આ પ્રસંગે દેશપ્રેમ અને સ્વાભિમાનની ભાવનાથી ભરપૂર વાતાવરણ સર્જાયું હતું અને ઉપસ્થિત સૌએ વંદે માતરમના ગૌરવગાનને વંદન કર્યા.
વર્ષાબેન ગજેરા, નગરપાલિકા પ્રમુખ. આજે આ રાષ્ટ્રગીતને 150 વર્ષ પૂરા થયા. આજે આ ઉત્સવ ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવેલો છે. આ રાષ્ટ્રગીત ગાન સાથે મારી નગરપાલિકાની તમામ ટીમ, સભ્યશ્રીઓ, કર્મચારીઓ, સંગઠનના તમામ હોદ્દેદારો, રાજકોટ જિલ્લાના ઉપપ્રમુખ, સિનિયર આગેવાનો સંગઠનના, ઉપલેટાના તમામ આગેવાનો, ભાઈઓ અને બહેનો હાજર રહી આ 150 વર્ષ જે રાષ્ટ્રગીતને પૂરા થયા એ કાર્યક્રમમાં ખૂબ આનંદ ઉત્સાહથી ઉજવવામાં આવ્યો અને બધાએ એમાં હાજરી આપી. આ રાષ્ટ્રગીતને 150 વર્ષ પૂરા થયા એ નિમિત્તે આજે ઉપલેટાના ટાઉન હોલમાં ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી કલર રંગબેરંગી કલરથી રંગોળીઓ કરી, ફૂલથી પણ રંગોળી કરી, ખૂબ જ ફૂલથી સુશોભિત કરી અને આ દિવસ આજનો કાયમીને માટે યાદગાર રહી જાય એવો આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવ્યો છે.